આજથી 300 કરોડ વર્ષ પહેલા પૃથ્વીના વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ ફક્ત 0.01% હતું. તો પછી વિચારવા જેવી વાત એ છે કે અત્યારે વાતાવરણમાં oxygen 21% થયો કેવી રીતે? આ માટે સાયન્સની એક બહુ મોટી ઘટના જવાબદાર છે, જેને કહેવામાં આવે છે the ગ્રેટ ઓક્સિડેશન ઇવેન્ટ. વાત કંઈક એવી છે કે 200-250 કરોડ વર્ષ પહેલા પૃથ્વી પર જ્યારે પહેલા જીવનની ઉત્પત્તિ થઈ ત્યારે તે પહેલું જીવન હતું સાયનોબેક્ટેરિયા. હવે આ બેક્ટેરિયાનું જે મેટાબોલિઝમ હતું તે એનેરોબિક હતું. એનેરોબિક એટલે અજૈવિક. હવે અજૈવિકનો અર્થ એ થાય કે આ બેક્ટેરિયાને પોતાના જીવનની ઉર્જા મેળવવા માટે ઓક્સિજનની જરૂર હતી નહીં. આ બેક્ટેરિયા પૃથ્વીના વાતાવરણમાં રહેલા કાર્બન ડાયોક્સાઇડ, સૂર્યની ગરમી અને થોડા પાણીનો ઉપયોગ કરીને પોતાના જીવનની ઉર્જા મેળવતા હતા અને ઉચ્છ્વાસની અંદર oxygen બહાર કાઢતા હતા. ધીરે ધીરે પૃથ્વી પર આ બેક્ટેરિયા વધતા ગયા અને તેમના દ્વારા ઉચ્છ્વાસની અંદર બહાર કઢાયેલો oxygen પૃથ્વીના વાતાવરણની અંદર જમા થતો ગયો અને ઓક્સિજનની હાજરી જેમ પૃથ્વીના વાતાવરણની અંદર વધી તેમ તેમ પૃથ્વી ઠંડી પડતી ગઈ અને પછી હિમયુગની શરૂઆત થઈ અને ત્યારબાદ પૃથ્વી પરનું જીવન oxygen આધારિત બન્યું.